નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગણિત અને વાસ્તવિક સંખ્યાઓનું આજનું આ ચોથું લેક્ચર છે, જેના અંદર આપણે સર્વે MCQ અને ખાલી જગ્યાઓ જે એક એક માર્ક્સમાં પૂછાય છે તે આખા ચેપ્ટરમાંથી આપણે આવરી લેવાની કોશિશ કરેલ છે. સર્વે વિદ્યાર્થીઓને વિનંતી છે કે અહીંયા તમને કમ્પ્લીટ, સ્પેશિયલી ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે કમ્પ્લીટ ગણિતનું A to Z એક પણ લાઈન છોડેલ નથી અને કમ્પ્લીટ જ્ઞાન આપવાની કોશિશ કરીએ છીએ. તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી બીજા તમારા જે વિડીયો અમારા આવતા રહેશે એ તમને તુરંત મળતા રહે. તો ચલો શરૂ કરીએ. પ્રથમ ખાલી જગ્યા છે સૌથી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યાઓ આપણને ખ્યાલ જ છે, 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43 અને 47, 1થી 50 સુધીની છે. જેમાંની સૌથી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા આપણી પાસે કઈ મળે છે? 2 મળે છે. અને સૌથી નાનામાં નાની વિભાજ્ય સંખ્યા 2, 3, 5 અવિભાજ્ય છે, તો પહેલી કોણ આવશે? 4. તો 4 શું છે આપણા પાસે? વિભાજ્ય સંખ્યા છે. તમને એવો વિચાર આવતો હોય કે 1, તો એકને આપણે તટસ્થ ગણવામાં આવે છે, જે વિભાજ્ય પણ નથી કે અવિભાજ્ય પણ નથી. બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર. હવે સિમ્પલી વસ્તુ વિચારી લો કે તમારી પાસે કોઈ પણ બે પૂર્ણાંકો છે ક્રમિક, 2 ગુણ્યા 3 તો 6 થશે, 9 ગુણ્યા 10 તો 90 થશે, 11 ગુણ્યા 12 કરવામાં આવશે તો 132 થશે. તો દરેકે દરેક ગુણાકાર જે તમને મળે છે એ ગુણાકાર કેવો મળે છે? તમારી પાસે યુગ્મ મળે છે. તો અહીંયા બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર હંમેશા યુગ્મ જ મળતો હોય છે. 2ની 5 ઘાત, 3ની 2 ઘાત, 5ની 7 ઘાત, 11ની 3 ઘાતને ધન પૂર્ણાંક સ્વરૂપે લખતા છેલ્લે ખાલી જગ્યા શૂન્ય મળે. હવે હંમેશા યાદ રાખીએ કે અહીંયા આપણી પાસે 3 ગુણ્યા 7 ગુણ્યા 5, અહીંયા ગુણ્યા 2ની 2 ઘાત છે, અહીંયા 3 ઘાત છે. હવે જો હું આ સંખ્યાને ધન પૂર્ણાંક સ્વરૂપે લખવા જઈશ તો 2 અને 5 મને જે પેરમાં ભેગા થશે, એટલે કે માની લો કે કોઈ સંખ્યા એવી છે કે 3200 ને 3200, તો હવે જો છેલ્લે બે શૂન્યો મારે જોઈતા હોય તો આના અવિભાજ્ય અવયવીકરણના અંદર 2 અને 5 બંને હોવા તો જોઈએ જ, અને બંને પાસે ન્યૂનતમ ઘાત કેટલી હોવી જોઈએ? જેટલા શૂન્યો છે એટલા. એટલે એનો મતલબ અહીંયા 2ની 2 ઘાત છે, 5ની 3 ઘાત છે. એ આ સંખ્યાને જો અવિભાજ્ય અવયવીકરણ આ ધન પૂર્ણાંક સ્વરૂપે લખવા જાઉં તો મને છેલ્લે બે શૂન્યો તો મળશે, મળશે અને મળશે જ, કારણ કે 2 અને 5 ભેગા કરો, પેર બનાવો, તમને તો બે પેર મળશે. હવે એ 5 એક એક્સ્ટ્રા છે, પણ એ તમને શૂન્ય નહીં આપે, કારણ કે તમારે જો શૂન્ય જોઈતો હશે તો 2 અને 5ની પેર બનાવવી પડશે. તો અહીંયા 2ની 5 ઘાત અને 5ની 7 ઘાત છે, તો 2 અને 5ની કેટલી પેર બનશે? 5 પેર બનશે અને બીજી 5 તમારી પાસે એક્સ્ટ્રા હશે, પણ એ તમને શૂન્ય આપશે નહીં. અને આ 3 ને 11 એ શૂન્ય આપવામાં કોઈ ફાળો ભજવવાના નથી, એટલે તમારી પાસે અહીંયા જવાબ શું આવશે? 5 તમારો જવાબ થશે. એક્ઝામ્પલ નંબર 4, 2ની 7 ઘાત, 3ની 1 ઘાત, 5ની 9 ઘાત, 13ની 2 ઘાતને એનની મહત્તમ કઈ કિંમત માટે 10ની એન ઘાત વડે ભાગી શકાય? જો આ એક્ઝામ્પલ છે ને same to same example number 3 જેવો જ છે, પણ થોડી શબ્દની માયાજાળ કરેલી છે. અહીંયા શું કહે છે? હવે માની લો કે હું તમારી પાસે કોઈક નંબર લખું છું 12,000. તો જો 12,000ને 10ની કેટલી ઘાત વડે ભાગી શકાય? તો 10ની 1 ઘાત એટલે છેદમાં 10 વડે ભાગી શકાય, 10ની 2 ઘાત એટલે 100 વડે પણ ભાગી શકાય, 10ની 3 ઘાત એટલે 1000 વડે પણ ભાગી શકાય, નિશેષ ભાગી શકાય. તો હવે અહીંયા જો એનની મહત્તમ કઈ કિંમત માટે, એટલે આ 12,000 પૂછ્યું હોય તો તમારો જવાબ શું આવે? 3 આવે. હવે અહીંયા જો 2ની 7 ઘાત અને 5ની 9 ઘાત છે, તો આને જ્યારે તમે ધન પૂર્ણાંક સ્વરૂપે લખશો તો છેલ્લે કેટલા શૂન્ય આવશે? આ બંને નીચે ન્યૂનતમ ઘાત છે 7, એટલે છેલ્લે કેટલા? 7 શૂન્ય આવશે. તો છેલ્લે 7 શૂન્ય આવતા હોય તો તમે 10ની 7 ઘાત વડે, એટલે મહત્તમ 10ની 7 ઘાત વડે તેને ભાગી શકો. 10ની 8 ઘાત વડે ભાગવા જશો તો એ નિશેષ ભાગી શકાશે નહીં, અને 5 6 વડે તો ભાગી શકાશે, પણ તમને શું કીધું છે? એનની મહત્તમ કઈ કિંમત કીધી છે, એટલે તમારો જવાબ અહીંયા માત્ર ને માત્ર 7 જ આવશે. ગુસા 11 અને 12 બરાબર ખાલી જગ્યા. જો હવે હંમેશા યાદ રાખી દેવાનું કે કોઈ પણ બે ક્રમિક પૂર્ણાંકો હોય તો એમનો ગુસા એક જ મળશે. સમજાઈ ગયું? હવે ગુસા એક હોય તો ગુસા અને લસાનો ગુણાકાર એ બે સંખ્યાઓનો ગુણાકાર થાય, તો લસા બરાબર શું થઈ જશે? આ બંને સંખ્યાઓનો ગુણાકાર, એટલે તમારો જવાબ શું આવશે? 132 આવી જશે. એક્ઝામ્પલ નંબર 6, ગુસા 13 91 બરાબર ખાલી જગ્યા અને લસા 13 91 બરાબર ખાલી જગ્યા. હવે જો હંમેશા યાદ રાખવાનું કે જો આ બંને એક સંખ્યા બીજાનો અવયવ હોય, એટલે તે 91ના જ્યારે તમે અવયવ લેતા હોય તો તમને 13 મળી જશે. તો અહીંયા 13 શું થશે? એનો સામાન્ય અવયવ પણ થશે બંનેમાં અને ગુરુત્તમ પણ થઈ જશે. એટલે જ્યારે એક સંખ્યા બીજી સંખ્યાનો અવયવ હોય તો તમારી પાસે અહીંયા ગુસા આ કેસમાં તમને મળશે 13 અને લસા કેટલો મળશે? જે મોટી સંખ્યા હોય એ મળી જશે, એટલે લસા થઈ જશે તમારી પાસે અહીંયા 91 થઈ જશે. બરાબર સમજાઈ ગયું છે. હવે 7 નંબરનું એક્ઝામ્પલ બહુ જ સરળ છે. બે સંખ્યાઓનો ગુણાકાર 145 છે, લસા 2175 છે. જો બે સંખ્યાઓ પૈકી એક સંખ્યા 725 હોય તો બીજી સંખ્યા ખાલી જગ્યા થાય. તમને આવડી જ ગયો હશે તમારા દિમાગમાં. આપણે ખ્યાલ છે કે ગુસા અને લસાનો ગુણાકાર, એટલે ગુસા કેટલો છે અહીંયા 145 અને લસા કેટલો છે અહીંયા 2175. તો ગુસા અને લસાનો ગુણાકાર, બે સંખ્યા પૈકી એક સંખ્યા 725 છે તો ગુણ્યા બીજી સંખ્યા તમારે જોઈએ છે. તો હવે બીજી સંખ્યા બરાબર શું થાય? 725ને શું કરવું પડે તમારે? છેદમાં લઈ જવા પડે. તો અહીંયાથી હું 725ને કેન્સલ આઉટ કરી દઉં છું અને 725ને અહીંયા હું છેદમાં લઈ જાઉં છું. હવે તમે અહીંયા કેન્સલ આઉટ કરશો 725ને 145 વડે ને પછી જે વધે એને 2175 વડે, તો તમારી પાસે ફાઇનલ જવાબ આવશે 475. તો તમને એક્ઝામ્પલ નંબર 1, 2, 3, 4, 5, 6, 7 જે વાસ્તવિક સંખ્યાઓની ખાલી જગ્યાઓ છે તે બરાબર સમજાઈ ગઈ છે. હવે આગળ હજી આપણી પાસે એક્ઝામ્પલ નંબર 8થી ઘણા બધા એક્ઝામ્પલ્સ છે. ચલો આગળ વધીએ એક્ઝામ્પલ નંબર 8 તરફ. ગુસા 12 અને કેનો 6 આપેલો છે, લસા 12 અને કેનો 36 આપેલો છે, તો કે બરાબર ખાલી જગ્યા. તો હવે અહીંયા જો આપણે જાણીએ છીએ કે તેમ ગુસા ગુણ્યા લસા બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર, એટલે ધારો કે બે સંખ્યાઓ એ બી હોય તો એ ગુણ્યા બી થશે. અહીં ગુસા કેટલો આપેલો છે તમને? 6. લસા કેટલો આપેલો છે તમને? 36. અને બે સંખ્યાઓ કઈ છે તમારી પાસે? એક છે 12 અને એક છે કે. તો અહીંયા તમે આ 12ને અહીંયા છેદમાં ભાગી દો અહીંયા, તો 12 ગુણ્યા 3 એટલે 12 તરી 36 થશે. તો કેની કિંમત તમને શું મળશે? 6 ગુણ્યા 3 એટલે 6 તરી 18 મળશે. તો અહીંયા કે બરાબર તમને શું મળી ગયો છે? 18 મળી ગયો. સમજાઈ ગયું છે? એક્ઝામ્પલ નંબર 9 લઈએ. ધન પૂર્ણાંકો એ અને બી માટે એ બરાબર એક્સની 3 ઘાત વાય, બી બરાબર એક્સની 2 ઘાત વાયની 3 ઘાત, જ્યાં એક્સ અને વાય અવિભાજ્ય પૂર્ણાંકો, આ બહુ ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં બંને અવિભાજ્ય પૂર્ણાંકો છે તો બંનેનો એબીનો ગુસા અને એબીનો લસા તમારે શોધવાનો છે. તો હવે આપણે જે પ્રથમ પ્રમેય ભણી ગયેલા એ પ્રમેય પ્રમાણે એક્સ અને વાય આ અહીંયા અવિભાજ્ય અવયવીકરણમાં દર્શાવેલા છે, એટલે એક્સ ગુણ્યા વાય બંને કેસમાં આવશે. અહીંયા પણ તમારી પાસે એક્સ ગુણ્યા વાય આવશે. હવે અહીંયા તમારે કેટલી ઘાત લેવાની છે? ન્યૂનતમ ઘાત લેવાની છે. તો એક્સની 3 ઘાત છે, વાયની 2 ઘાત છે, એટલે તમારે કેટલી ઘાત લેવાની થશે? ન્યૂનતમ ઘાત 2. અહીંયા વાયની 1 ઘાત છે, વાયની 3 ઘાત છે, એટલે તમારે શું લેવાનું થશે? ન્યૂનતમ ઘાત ગુસા માટે 1, લસા માટે મહત્તમ ઘાત. તો અહીં એક્સની 3 ઘાત છે તો અહીંયા તમારી પાસે આવશે 3.
વાયની 3 ઘાત છે એટલે અહીંયા પણ તમારી પાસે આવશે વાયની 3 ઘાત. તો ગુસા મળી ગયો છે એક્સ સ્ક્વેર વાય અને લસા મળી ગયો છે એક્સની 3 ઘાત વાયની 3 ઘાત. અહીં આપેલું છે એક્સ અને વાય બંને અવિભાજ્ય પૂર્ણાંકો છે. કમ્પ્લીટ. આગળ વધીએ. નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા તરત તમારા મગજમાં ક્લિક થઈ જવું જોઈએ. નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા એટલે કોણ? 2. અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યા એટલે કોણ? 4. તો નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા 2 અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યા 4નો ગુસા, જો 2 4નો અવયવ છે એટલે એનો મતલબ એનો ગુસા કેટલો થઈ જશે? 2. અને 2 4નો અવયવ હોવાથી એનો લસા કેટલો થઈ જશે? બંનેનો 4 થઈ જશે. બરાબર? કમ્પ્લીટ સમજાઈ ગયું છે. 11મી એક ખાલી જગ્યા, ખાલી જગ્યા એ અસમ્ય સંખ્યા નથી. જો બરાબર રકમ વાંચવાની, અસમ્ય સંખ્યા છે એવું કીધું હોય તો અલગ જવાબ મળે, અસમ્ય સંખ્યા નથી તો અહીંયા જો વર્ગમૂળમાં 6, એટલે તમને ખ્યાલ છે કે 6નું વર્ગમૂળ એવું કંઈ તમને એક્ઝેક્ટલી કોઈ પૂર્ણાંક સંખ્યા મળે નહીં, એટલે આ તમારો વર્ગમૂળમાં 6 જવાબ આવશે નહીં. સેમ ચીઝ વર્ગમૂળમાં 5, એટલે 5નું પણ વર્ગમૂળ તમને એવી કોઈ પૂર્ણાંક સંખ્યા મળશે નહીં. 14ના વર્ગમૂળમાં પણ એવી કોઈ તમને પૂર્ણાંક સંખ્યા મળવાની નથી. 4નું વર્ગમૂળ તમે કરશો એટલે તમને શું મળી જશે? ધન પૂર્ણાંક 2 મળશે. એટલે એનો મતલબ એ અસમ્ય સંખ્યા ન કહેવાય. આ ત્રણ સંખ્યાઓ હતી એ કેવી હતી? અસમ્ય સંખ્યા હતી. જ્યારે વર્ગમૂળમાં 4 છે એ અસમ્ય સંખ્યા નથી. તો તમારો જવાબ અહીંયા આવશે વર્ગમૂળમાં 4. 12મી ખાલી જગ્યા, સંખ્યા એનો નાનામાં નાનો અવયવ 3 અને સંખ્યા બીનો નાનામાં નાનો અવયવ 5 હોય તો એ પ્લસ બીનો નાનામાં નાનો અવયવ ખાલી જગ્યા થાય. આ બહુ જ સરસ ખાલી જગ્યા છે. જો તમને આવડી જાય તો એનો મતલબ સમજી લેવાનો કે તમને આખું જે વાસ્તવિક સંખ્યાનું ચેપ્ટર છે એ સરસ મજાનું સમજાઈ ગયું છે. સંખ્યા એનો નાનામાં નાનો અવયવ 3, એટલે હવે તમે વિચારો એની પાસે બે કોઈ અવયવ નથી. હવે જો એની પાસે બે અવયવ નથી તો એનો મતલબ શું થઈ ગયો કે એ કેવી હશે? અયુગ્મ સંખ્યા હશે. સેમ ચીઝ બીનો નાનામાં નાનો અવયવ 5 હોય એટલે એનો મતલબ બીની પાસે પણ 2 નંબર જે 2 છે એનો અવયવ નથી, એટલે બી પણ કેવી હશે? અયુગ્મ સંખ્યા હશે. હવે જો એ અને બીનો બે અયુગ્મ સંખ્યાઓનો તમે સરવાળો કરો, એક અયુગ્મ વત્તા બીજી પણ અયુગ્મ સંખ્યા હોય તો એ બંનેનો સરવાળો કરો તો શું મળી જાય તમને? યુગ્મ સંખ્યા મળી જાય. અને યુગ્મ સંખ્યા મળે તો યુગ્મ સંખ્યા પાસે નાનામાં નાનો અવયવ કોણ હોય? 2 હોય. એટલે એનો નાનામાં નાનો અવયવ 3 મતલબ એ અયુગ્મ છે. બીનો નાનામાં નાનો અવયવ 5 મતલબ બી પણ અયુગ્મ છે. આથી એ પ્લસ બીનો નાનામાં નાનો અવયવ શું થશે? તમારી પાસે યુગ્મ સંખ્યા બનશે એ પ્લસ બી, એટલે નાનામાં નાનો અવયવ 2 મળશે.
પી અને ક્યુ બે અવિભાજ્ય સંખ્યાઓ છે, બંને અવિભાજ્ય છે. તો પી પાસે પીના અવયવ કોણ હશે? 1 અને પી પોતે. ક્યુના અવયવ કોણ હશે? 1 અને પી પોતે. તો હવે જ્યારે ગુસા શોધવા જઈએ તો એ બંને પાસે સામાન્ય અવયવ કોણ હશે? 1, અને એમાંનો ગુરુત્તમ લેવામાં આવે તો પણ એ તમારી પાસે શું થઈ જશે? 1. તો પી અને ક્યુ બંનેનો ગુસા કેટલો મળશે? 1. હવે હંમેશા યાદ રાખીએ, ગુસા ગુણ્યા લસા બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર. જો ગુસા 1 હોય તો એ ગુણ્યા બી શું થઈ જાય? એનો લસા થઈ જાય, અને લસા બરાબર શું થઈ જાય? એ ગુણ્યા બી. એટલે ગુસા 1 છે તો લસા આપણી પાસે એ બંને સંખ્યાઓનો ગુણાકાર એટલે કે પીક્યુ આપણો જવાબ આવી જશે. તો એક્ઝામ્પલ નંબર તમને 8, 9, 10, 11, 12 અને 13 બરાબર સમજાઈ ગયા છે. જય જય ગરવી ગુજરાત. એક્ઝામ્પલ નંબર 14 તરફ આપણે આગળ વધીએ. જો પી કોઈ અવિભાજ્ય સંખ્યા હોય તો તેના બધા જ અવયવોનો સરવાળો ખાલી જગ્યા થાય. બહુ જ નોર્મલ ક્વેશ્ચન છે. પી કોઈ અવિભાજ્ય સંખ્યા હોય તો તેના અવયવ કોણ હોય? તો 1 અને પી પોતે જ. તો એ બંનેનો સરવાળો કેટલો થશે? અહીંયા સંખ્યા બધા જ અવયવોનો સરવાળો એટલે અહીંયા સરવાળો થશે તમારી પાસે 1 પ્લસ પી. 15મી નંબરની ખાલી જગ્યા, બે અંકોની નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા. તો હવે આપણે 2, 3, 5, 7 આ જે સંખ્યાઓ છે કેવી છે? એક અંકની સંખ્યા છે. તો બે અંકની નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા તમારે લેવી હોય તો 2, 3, 5, 7, 11, તો તમને શું મળશે અહીંયા? 11 મળશે. અને બે અંકની નાનામાં નાની વિભાજ્ય સંખ્યા, તો બે અંકની પહેલી સંખ્યા 10 મળે છે અને પોતે કેવી છે? વિભાજ્ય છે. એટલે તમારી પાસે અહીંયા શું થશે? 10. તો એ બંનેનો લસા, તો જો આ બંને હમણાં જ આપણે આગળની ખાલી જગ્યાઓ જોઈએ એ પ્રમાણે બંને કેવી છે? ક્રમિક સંખ્યા છે અને એમાં અવિભાજ્ય છે. આમાં બંને પાસે કોઈ જ એક સિવાય કોમન અવયવ નથી. એટલે લસા કેટલો થઈ જશે તમારી પાસે? 110 અને ગુસા કેટલો થશે? 1. અહીંયા જો મેં જાણી જોઈને પહેલાં લસા લીધું છે, પછી ગુસા લીધું છે. એટલે આપણે જનરલી શું કરીએ? પહેલાં ગુસા 1 લખી દઈએ અને પછી અહીંયા 110 લખીએ, તો એ ખાલી જગ્યા તમારે શું પડશે? ખોટી પડશે. એટલે ધ્યાન રાખવાનું છે. બે સંખ્યાઓનો લસા 3600 છે, તો નીચેનામાંથી કઈ સંખ્યા તે બે સંખ્યાઓનો ગુસા ન હોઈ શકે? બહુ જ સરસ ખાલી જગ્યા છે, એનો તમારે કોન્સેપ્ટ વિચારવાનું છે ગુસા અને લસાનું. તો આમ એકદમ ઇઝી છે પાછી. તો ચલો સમજીએ કે માની લો કે તમારી પાસે કોઈ પણ બે સંખ્યાઓ એ બી છે, તો એ બંનેનો જે અવયવ હશે એમાંનો જે ગુરુત્તમ સામાન્ય અવયવ હશે એ તમારો ગુસા હશે એટલે એનો મતલબ એવો થાય કે ગુસા જે છે એ એને પણ ભાગતો હશે, ગુસા છે એ બીને પણ ભાગતો હશે. હવે એ બંનેમાંથી લઘુત્તમ સામાન્ય અવયવી એ લસા એટલે એ બંને કરતાં સરખી અથવા મોટી સંખ્યા હશે. તો હવે વિચારો, તો આ બંને એ બી છે એ લસાને પણ ભાગતા હશે, ગુસા છે એ એ અને બી બંનેને ભાગે છે. એટલે એનો મતલબ એવો થાય કે ગુસા જે છે એ લસાને પણ ભાગતો હશે. તો હવે જો વિચારો, તમારી પાસે અહીંયા શું છે? સંખ્યા છે 3600. અહીંયા એક જવાબ આપેલો છે 600. તો એવું બની શકે બે સંખ્યાઓ, એક લઈ લઈએ આપણે 3600 પોતે અને એક લઈ લઈએ આપણે 600, તો એમનો ગુસા શું થઈ જાય? 600, અને લસા કેટલો થઈ જાય? 3600. કારણ કે આ 600 છે એ 3600ને ભાગે છે, એટલે કામ થઈ ગયું. ચલો અહીંયા વિચારો, 500 તમારી પાસે 400 અને પછી 150. ચલો વિચારો, તો અહીંયા જે 400 છે એ પણ 3600ને ભાગશે, નવે ચોકે 36, એટલે 400 પણ હોઈ શકે. સેમ ચીઝ 150 પણ હોઈ શકે, પરંતુ જો 500 જે છે એ 3600ને ભાગશે નહીં. એટલે એનો મતલબ એવો કે બે સંખ્યાઓનો લસા 3600 હોય તો આ જે ચાર સંખ્યાઓ આપી છે એમાંથી એ બે સંખ્યાઓનો ગુસા ક્યારે પણ 500 હોઈ શકે નહીં. એટલે આપણો અહીંયા જવાબ શું આવશે? 500, 500 આપણો જવાબ આવશે. 1થી 50 સુધીના અવયવોની કુલ સંખ્યા ખાલી જગ્યા છે. જો આ જનરલી આમ તો આપણને એવું લાગે કે આવું ના પૂછાય, પરંતુ કદાચ પૂછી લે કે આ એક આ જનરલ નોલેજ આપણી પાસે ગણિત આપણે શીખતા હોય તો આપણને ખબર હોવી જોઈએ કે 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43 અને 47. તો આ જે અવિભાજ્ય સંખ્યાઓ છે એમનું 1થી 50 સુધીની એમનું કુલ ટોટલ કેટલું છે? તો એ કુલ ટોટલ છે તમારી પાસે 15. તો એ પણ તમને ખબર હોવી જરૂરી છે. વર્ગમૂળમાં 27ને સમય સંખ્યા બનાવવા નાનામાં નાની ખાલી જગ્યા સંખ્યા વડે ગુણવું પડે. એટલે જો વર્ગમૂળમાં 27 છે, અસમ્ય છે, હવે મારે એને કંઈક ગુણવું છે, સંમેય બનાવી છે, તો કદાચ હું એવું કહી દઉં કે વર્ગમૂળમાં 27 વડે ગુણી દઉં તો વર્ગમૂળમાં 27 ગુણ્યા વર્ગમૂળમાં 27 એટલે 27 થઈ જાય, તો આપણું કામ આસાન થઈ જાય. પણ અહીંયા એવું કહે છે કે નાનામાં નાની લેવાની છે. એટલે એવું છે કોઈ કે વર્ગમૂળમાં 27 કરતાં કોઈ નાની સંખ્યા જે એને ગુણવામાં આવે તો એ સંખ્યા સંમેય બની જાય? તો ચલો વિચારીએ. તો વર્ગમૂળમાં 27 તો આપણો જવાબ હોઈ શકે, પણ આપણને કીધું છે નાનામાં નાની, એટલે હજી વિચારવાનું છે. જો હું 3 વડે ગુણું તો 3 વર્ગમૂળમાં 27 એટલે એ તો બને જ નહીં. ચલો 9 વડે ગુણું તો 9 વર્ગમૂળમાં 27 એટલે એ પણ બને નહીં. ચલો વર્ગમૂળમાં 3 વડે ગુણીએ તો શું થાય? તો અહીંયા વર્ગમૂળમાં 27 એટલે 3 ગુણ્યા 3 ગુણ્યા 3, અને એને હું વર્ગમૂળમાં 3 વડે ગુણું તો શું થઈ જાય? 3 3 3 અને 3 કેટલા વખત થઈ જાય? 4 વખત થઈ જાય. એટલે હવે 3ની 4 ઘાત થાય, એટલે એનું જો વર્ગમૂળ લઈએ તો 3ની વર્ગ એટલે 9. તો હા, આ સંખ્યા કેવી થઈ ગઈ? સંમેય બની ગઈ. અને વર્ગમૂળમાં 27 કરતાં તો વર્ગમૂળમાં 3 નાના છે, એટલે વર્ગમૂળમાં 27ને સંમેય સંખ્યા બનાવવા માટે નાનામાં નાની સંખ્યા જે છે એ વર્ગમૂળમાં 3 છે, જેના વડે ગુણીએ તો એ સંખ્યા કેવી થઈ જશે? સંમેય સંખ્યા બની જશે. આગળ વધીએ, પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓ. એટલે પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓની વ્યાખ્યા જ આ છે કે એવી બે ધન પૂર્ણાંક સંખ્યાઓ જેમનો ગુસા 1 થતો હોય તો એ બે સંખ્યાઓને પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓ કહેવામાં આવે છે. તો અહીંયા તમારો ગુસા કેટલો મળી જશે? અહીંયા 1 મળી જશે. ક્લિયર સમજાઈ ગયું છે. હવે આપણી પાસે અહીંયા ખાલી જગ્યા જે છે 20 નંબરની, તો એ જોઈએ. 1થી 10 સુધીના બધા જ અંકોથી વિભાજ્ય હોય તેવી નાના, અહીંયા જો બધી જ ખાલી જગ્યાઓ ઇઝી જ છે, પણ થોડુંક એક એક શબ્દ એવો વાપરી દીધો છે ને એટલે એના લીધે આપણે તકલીફ પડે. 1થી 10 સુધીના બધા જ અંકોથી વિભાજ્ય હોય તો 1 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 10 કરી દઈએ તો આને એકે ભાગી શકે, 2 પણ ભાગી શકે, પતી ગયું, કામ પૂરું થઈ ગયું. પણ એવું કીધું છે કે નાનામાં નાની, તો હવે નાનામાં નાની આ હશે કે આમાંથી કોઈ હશે એ આપણે અહીંયા વિચારવાનું છે. તો અહીંયા અલગ છે. તો ચલો આપણે 1થી 10 સુધીની જે સંખ્યાઓ છે એને લખવાની કોશિશ કરીએ. તો 1 2 3 4 એટલે શું થશે? 2ની 2 ઘાત, 5 6 એટલે 2 ગુણ્યા 3, 7 8 એટલે 2ની 3 ઘાત, 9 એટલે 3નો વર્ગ, 10 એટલે 2 ગુણ્યા 5 થઈ જશે. તો હવે અહીંયા જો આ જે સંખ્યાઓ છે એ મેં અવિભાજ્ય અવયવીકરણથી લખેલી છે. તો હવે મારે શું બનાવવું છે કે આ બધી જ સંખ્યાઓ જેને ભાગતી હોય એવી સંખ્યા બનાવી છે. તો એ સંખ્યા ચલો ટ્રાય કરી જો હું લખવાની. એક તો એક ગુણાકારમાં હોઈ શકે. હવે જો 2ની 1 ઘાત છે, 2ની 2 ઘાત છે, 2ની 3 ઘાત છે, એટલે જો હું 2ની 3 ઘાત લખી દઉં તો આ સંખ્યા પણ આને ભાગશે, 2નો વર્ગ પણ ભાગશે અને 2ની 3 ઘાત પણ આ સંખ્યાને ભાગી દેશે. એટલે આ ત્રણેય માટે કોમન 2ની 3 ઘાત થઈ ગઈ છે. સમજાય છે? ગુણ્યા 3 માટે ચલો વિચારો, તો અહીંયા 1 ઘાત છે, અહીંયા પણ 1 ઘાત છે, અહીંયા 3ની 2 ઘાત છે, એટલે 3ની 2 ઘાત. પછી હવે અહીંયા 1 2 3 આવી ગયા. હવે 5 માટે તો 5ની એક જ ઘાત છે અહીંયા, અને 7ની પણ કેટલી ઘાત છે અહીંયા? એક જ ઘાત છે. તો હવે આ બધા તમે ગુણાકાર કરી દેશો તો અહીંયા 5 અને અહીંયાથી 1 2 લઈ લો તો 10 બની જાય. એટલે હવે અહીંયાથી તમે 7 લઈ લો તો આને 70 થઈ જાય. તો હવે કેટલા વધશે તમારી પાસે? 2 દુ 4 અને 3 તરી 9, તો નવે ચોકે 36. એટલે તમે 36 ગુણ્યા 70 કરશો તો તમારો જવાબ આવશે 2520. એટલે હવે જુઓ, 1થી 10 સુધીની બધા જ અંકોથી વિભાજ્ય હોય તેવી સંખ્યા સાચી, પરંતુ એવી નાનામાં નાની સંખ્યા તમારે લેવાની થાય તો એ સંખ્યા તમને મળશે માત્ર ને માત્ર 2520. તો તમને એક્ઝામ્પલ નંબર 20 બરાબર સમજાઈ ગયો છે. તો હવે આગળ વધીએ. આપણે 1થી 20 એક્ઝામ્પલ્સ જોઈ લીધા જે અવયવ વૃક્ષ સિવાયના હતા. હવે અવયવ વૃક્ષ પરના એક્ઝામ્પલ આપણે જોવા જઈ રહ્યા છીએ. તો નીચે આપેલ અવયવ વૃક્ષ પરથી એક્સ પ્લસ વાય બરાબર ખાલી જગ્યા. તો અહીં એક્સ 2 105, 3 વાય છે, અહીંયા 5 7 છે. તો બહુ સરળતાથી આપણને સમજાઈ જાય છે કે વાયની કિંમત કેટલી હશે અહીંયા? 7 પંચાના 35, એટલે વાયની કિંમત તો 35 હશે. તો હવે અહીંયા એક્સ જોઈએ તો એક્સની કિંમત કેટલી હશે? 105 ગુણ્યા 2 કરવામાં આવે એટલે 210 હશે. તો 210 અને 35 એટલે તમારી પાસે એક્સ પ્લસ વાય કેટલો થશે? 245 જવાબ આવશે. આગળ વધી બીજો દાખલો જોઈએ. નીચેના અવયવ વૃક્ષ પરથી એ શોધવો છે, બી શોધવો છે, સી અને ડી શોધવો છે. તો એક વખતે નજર કરી દઈએ અવયવ વૃક્ષની. તો અહીંયા જો એકદમ સરળતાથી ડી દેખાઈ આવે છે કે 11 ગુણ્યા 7 કરવામાં આવશે તો 77 થશે. એટલે ડીની કિંમત કેટલી છે અહીંયા? 7 થઈ જશે. હવે અહીંયા જો આગળ વધીએ, 77 5 છે, અહીંયા 2 છે. ઓકે, હવે અહીંયા જો આ સી છે એટલે એનો મતલબ 1155 ગુણ્યા તમે શું કરશો તો તમને અહીંયા 3465 મળશે. તો અહીં તમે થોડુંક વિચારશો તો અહીંયા જો આ 1000 છે, એને અહીંયાથી 3000 બને છે, એટલે ત્રણેય ગુણ્યા હશે કદાચ, એવું થોડું અંદાજ આવી શકે. તો 155ને ત્રણેય ગુણો તો હા, તો 3465 થઈ જશે, બરાબર છે. તો 1155 ગુણ્યા 3 કરવામાં આવશે તો તે 3465 તમને મળશે. તો સીની કિંમત કેટલી થઈ ગઈ છે અહીંયા? 3. ચલો એ જ પ્રમાણે આગળ વધીએ હવે બી માટે. તો 3465 એટલે નિયર અબાઉટ 3500 કહી શકાય. થોડુંક અંદાજ લગાવવાનો છે આપણે, કારણ કે બધી ગણતરી કરવા જશો ને તો ઘણું લાંબુ થઈ જશે. અહીંયા 6930 એટલે નિયર અબાઉટ 7000 છે, એટલે 3500ના ડબલ કરો તો 7000 થઈ જાય. તો હવે ચેક કરી જુઓ તમે, 3465 ગુણ્યા 2 કરશો તો અહીંયા 5 દુ 10 મળશે, 6 દુ 12 ને 1 13 મળશે, 4 દુ 8 ને 1 9 ને 3 દુ 6. એટલે હા, તો બીની કિંમત તમને શું મળી ગઈ છે અહીંયા? 2 મળી ગઈ છે. હવે મહત્વનું છે એ, તો એ તો બહુ જ સરળ છે કે 6930 ગુણ્યા 2 કરવામાં આવે એટલે અહીંયા 30 છે તો 60 થશે, અહીંયા 69 માટે ડબલ કરશો તો 138 થશે. ક્લિયર? એટલે 13,860 કિંમત તમને મળી જાય છે એની.
આગળ વધીએ, એક્ઝામ્પલ નંબર 23. તો નીચેના અવયવ વૃક્ષ પરથી બી એ નથી શોધવાનું કીધું, B square minus A square શોધવાનું કીધું છે. તો અહીંયા જો તમારી પાસે બહુ જ સરળ સમજાય છે કે એની કિંમત અને બીની કિંમત, તો 13 સિત્તા, તો બી તો શું હશે? એકદમ સરળતાથી આપણે કહી શકાય કે 7 હશે. હવે અહીંયા જો એ શું હશે? તો અહીંયા 91 ગુણ્યા 5 કરો તો અહીંયા 5 એકા 5 અને 9 પાંચે 45. તો આરામથી સમજાઈ જાય છે કે એની કિંમત કેટલી હશે? 5 હશે. તો B square minus A square એટલે 49 માઇનસ 25, એટલે તમારો જવાબ આવી જશે 24. જો આવા દાખલામાં જનરલી આપણી ભૂલ થતી હોય છે કે આપણે શું કરીએ, એ કેટલો છે, એ બરાબર આ, બી બરાબર આ શોધીને નીકળી જઈએ, પણ આપણે પૂછ્યું છે શું એ પણ તમારે બરાબર ધ્યાન રાખવાનું છે. નીચેના અવયવ વૃક્ષ પરથી x plus y plus z આપણને શોધવાના છે. તો હવે જો આ થોડુંક આમ કન્ફ્યુઝન જેવું લાગે છે, પણ આવડી જશે, સરળ છે. 143ના અવયવ, અહીંયા તમને કિંમત આપી નથી એકાય કે અહીંયા 7 આપ્યા હોય કે 9 આપ્યા હોય કે તમે આ 7, 11, 13 કે એવું કંઈ આપ્યું હોય, કંઈ જેવું આપ્યું નથી. તો અહીંયા તમારે 143 માટે તો આપણે ખબર જ છે કે શું થાય, 13 ગુણ્યા 11, એટલે વાય 13 લઈએ કે ઝેડ 13 લઈએ, કોઈ પણ એક લઈ લઈએ, એટલે વાય પ્લસ ઝેડ એટલે આ 13 વત્તા 11, એટલે એ બંને વાય અને ઝેડ તો આવી ગયા છે આપણી પાસે. હવે જો હું એક્સની કિંમત વિચારું તો એક્સની કિંમત વિચારો તો શું થશે? સપોઝ ચલો માની લો કે હું 5 મૂકું છું, કારણ કે અહીંયા જો આ નિયર અબાઉટ 150 ગણીએ આપણે તો 15 5 75 એટલે 750 જેવું કંઈક થાય છે. તો ચલો વિચારી જોઈએ, 5 મૂકો તો અહીંયા 5 ગુણ્યા 3 એટલે 15, એક આગળ વધી વધશે, 5 ચોક 20 ને 1 21, 2 અને 5 ને 2 7 થઈ ગયા. તો અહીંયા એક્સની કિંમત તમને શું મળી જાય છે? 5 મળી જાય છે. એટલે આ ત્રણેયનો તમારે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે અહીંયા. તો અહીંયા 5 ને 3 8 ને 1 9 અને 2, એટલે તમને આન્સર શું મળી જશે? X plus y plus z બરાબર 29 મળી ગયા છે. નીચેના અવયવ વૃક્ષ પરથી x minus y minus z બરાબર ખાલી જગ્યા. એટલે જો તમે ઘણી વખતે બધા બોર્ડના પેપર જોતા હશો તો અવયવ વૃક્ષના એક્ઝામ્પલ ક્યારે ને ક્યારે તમને અહીંયા મળી જતા હોય છે. તો એક્સ, વાય અને ઝેડ, તો અહીંયા જો આ 11 વાળી મેથડ આપણને બહુ જ કામ લાગે છે. 253 છે તો 11 ગુણાકાર કરવામાં આવે તો ઝેડની કિંમત આપણને શું મળી ગઈ છે? 23 મળી જશે. બહુ જ સરળતાથી આપણને સમજાઈ જાય છે. હવે અહીંયા જુઓ 250 અંદાજી આસપાસ કહેવાય, તો 250 અને આ કહીએ 750, તો 25 ગુણ્યા 3 કરો એટલે 750 75 થઈ જાય. તો અહીંયા જો ત્રણે આને ગુણવામાં આવે તો 3 તરી 9 અને 25 તરી 75. હા, તો તમને વાય શું મળી જાય છે અહીંયાથી?
3 મળી જશે. તો વાય અને ઝેડ મળી ગયા છે. હવે એક્સ શું મળશે તમને? આ બંનેનો ગુણાકાર કરો તમે તો નવે દુએ 18નો 8 વધે 1, 5 દુ 10 ને 1 11નો 1 વધી 1, 7 દુ 14 ને 1 15. એટલે 1518માંથી તમારે વાય સબટ્રેક્ટ કરવાનો છે, બાદ કરવાનો છે અને ઝેડ પણ બાદ કરવાનો છે. એટલે બાદ કરવાનું શું છે? તમારે 26 બાદ કરવાના છે. તો તમને શું મળી જશે? 1492. તો અહીંયા તમારો એક્ઝામ્પલ નંબર 25 જે x minus y minus z શોધવાનો હતો એ 1492 આપણને સરળતાથી મળી ગયા છે. તો જો તમને આ બધા એક્ઝામ્પલ્સમાં મજા આવી હોય તો આજે Mitesh Maths ચેનલ છે એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા જે મિત્રો છે કે જેમને મેથ્સમાં ખૂબ રસ છે, ચાહે એમનું બેઝિક મેથ્સ હોય કે સ્ટાન્ડર્ડ મેથ્સ હોય, એમને શેર કરજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.